તૈયાર થઈને સરસ જાય, સ્પ્રે છાંટીને જાય, સવારમાં ઉઠતા વેતક મોબાઈલમાં ફોટા પાડી લે. એટલે મને શક જાય છે કે મારો બકરી ડબ્બામાં પુરાણી એવું કંઈક દેખાય છે. આવવાનું હોય તો એટિકેટમાં જાય, ન હોય તો લેંગી પહેરીને જાય. ભાઈના થાય ભલે નાખ, મારા કરી નાખવા. મમ્મી ભાઈના થાય ભલે નાખ, મારા કરી નાખવા.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા બ્લોગમાં. એટલે ભાઈ બપોરના જો તડકો ફૂલ છે એટલે ભાઈ મારે તોય લાઈટ કરવી જરૂરી જ છે કે મિત્રો એને આજે મને શાક ખવડાવ્યું કારેલાનું. કારેલાનું તમે વિચાર તો કરો કેટલું કડવું શાક હોય અને મને આજે ખવડાવી દીધું, બરાબર.
કા કડવું હતું? જરાય હતું કડવું?
એ તો મેં મસાલો મસાલો ખાધો એટલે મમ્મી,
મસાલો એ એક વખત તો કાલે, અઠવાડિયામાં બે વખત તો કારેલાનું શાક ખાવું જ જોઈએ.
એ તો મસાલો અંદરથી ને ભાઈ હું મસાલો કાઢી કાઢીને ખાઈ ગયો એટલા માટે ભાઈ મને કડવું ના લાગ્યું. બાકી કારેલા એવડા કડવા હોય ને હાવ તમે વાત ના પૂછો. બટાટાનું શાક, ગુવારનું શાક કરવું હોય તો મારા મમ્મી બટાટા નાખેલા, બટાટા આપણે ખાઈ લેવાના, ગુવાર ભાઈ એ બધા ખાઈ લે.
આપણે કઈ લીલોતરી ખાતા જ નહીં.
પછી ભીંડાનું હોય ને તો ભીંડાનું બહુ ભાવે, ભીંડાનું બહુ મસ્ત મજાનું ભાવે, એના ભેગો રોટલો હોય ને, હા હા એ બહુ જમાવટ આવ્યા રાખે, બરાબર. કારણ કે ખાવામાં તો આપણે એક્સપોર્ટ છીએ એટલે જ આપણા ગદિયા મદિયા જેવા છીએ. જો એક ગદિયો આવી બેઠો, બીજો ગદિયો આવી ગયો, બરોબર.
એ ગધિયાને હમણાં ખાવાનું બંધ થઈ ગયું છે. મેં
ગદિયાને ખાવાનું બંધ નથી થયું ભાઈ, ગદિયાને ખાવાનું બંધ નથી થયું, બધું ખાય જ છે.
એક એક રોટલી તો બસ થઈ જાય, બે રોટલી તો
વાહ, તો હવે જોજો તમે મિત્રો, મહિનો દીમાં મારા મમ્મીનું શરીર કેટલું પાતળું થઈ જાય જોજો, હાવ કેવા ઓલા ટીટા બેન થઈ જાય, ટીટા બેન.
પાતળી થાય તો તમારા આશીર્વાદ ને જાડી રહો તો તમારી બદદુઆ.
છોકરી તો મેં તને કીધું કે હું કાલ ગોતી આવું પણ તે ના પાડી.
તારે હમણાં ધ્યાનમાં છે, હમણાં સવારમાં ફોટા ફોટા કરીને મૂકતો હોય એવું મને થોડું ઘણું ઈંધણ દેખાય છે એવા થોડું.
હે, આને ઈંધણ પાછા બહુ મસ્ત મજાના દેખાઈ જાય. ઈંધણ ગમે ત્યાંથી ના આવે ખરેખર મિત્રો, આમ આમ લાઈટ તો ગમે ત્યાંથી થાય, ઓલી લબક ઝબક ના થાય એના જેવું.
હમણાં છે ને બધા તૈયાર થઈને સરસ જાય, સ્પ્રે છાંટીને જાય, સવારમાં ઉઠતા વેતક મોબાઈલમાં ફોટા પાડી લે. એટલે મને શક જાય છે કે મારો બકરી ડબ્બામાં પુરાણી એવું કંઈક દેખાય છે.
જાને મમ્મી,
કોણ છે બેનજી હોય મને કહેજે, જી હોય મને જાણ કરજે, નકર મારો ઓલો વિડીયો જોઈ લેજે તું ઓલી.
અમે હવારમાં આમ ઓલા વાળના આમ સેટ કરતો હોય એટલા માટે એવું હોય.
ના ના, આમ સ્ટાઇલથી ફોટો પાડે. સવારે નાસ્તો કરવા બેઠો ને હું વળી જો તો સવારે આમ સ્ટાઇલથી ફોટો પાડે.
હા, હું સ્ટાઇલથી
કોઈ બેન ધ્યાનમાં છોકરી કોઈ હોય તો કહેજે મારે વાલા, તો કોઈ મારા દીકરાને કોઈ ધ્યાનમાં છે તો મને કહેજે, તારા નંબર મને આપજે એટલે હું કોન્ટેક્ટ થાય તારે હારે.
એમ નહીં, ક્યાં તે એવું જોયું? હું હરખું કરતો તા મારા વાળને, ખરેખર આ કઈ ખબર જ ના પડે.
કાલે એટિકેટમાં ગયો,
એટી કેટી કાલ પેલું નોરતું હતું એટલે ભાઈ.
કાલે એટિકેટમાં ગયો. એ છોકરી આવવાની હોય તો એટિકેટમાં જાય, ન હોય તો લેંગી પહેરીને જાય.
<laughs> ના પૂગીએ આજે ભાઈઓ, નહીં પૂગીએ હોય સો ટકા. માયું નહીં ના પૂગીએ, બાયું નહીં ના પૂગીએ, એટલે આપણે જે મસ્ત મજાની જિંદગી જીતી રહેવાની ભાઈ.
ભાઈ પેલા હું ના પાડ, પેલા લગ્ન નું કહેતી ને મમ્મી લગ્ન નું નામ ન લેતી.
બાકી આમાં કોકનું સાંભળશો તો દુઃખી જ થાવું.
હમણાં તો ત્રણ ચાર દી થયા કે મમ્મી ભાઈ ના થાય ભલે નાખ મારા કરી નાખવા, મમ્મી ભાઈ ના થાય ભલે નાખ મારા કરી નાખવા. એટલે મને એમ કે હવે ડાયરમાં કાણું છે છે ને છે. દીકરી કહું કે વહુ કહું, જે કહું તમે કોઈ હોય મારા છોકરાના રિલેશનમાં કોઈ હોય તો મને કહેતા રહેજો,
હમ પણ કોઈ નથી. આ હાલે લે કે હાલે તો તો હું વીડિયો બંધ ના કરી દઉં ભાઈ, એવું કોઈ હોય તો.
તો મને રૂબરૂ વાત કરજો, તો તમારા મમ્મી પપ્પાને હું વાત કરું.
પણ તો તો આ વીડિયો
હે
એ માગા નાખે જો બરબર. એ હા આમ લુખે આમ ધમકી, આ હું આ યુટ્યુબ આ હું માગા નાખવા શું છે આ વીડિયો બનાવવાનું? હે ગમે ત્યાં જોઈને માગા નાખવાનું જ છે.
હવે મારા છોકરાનું મન ફરી ગયું છે તો હમણાં બે ચાર દીથી એમ કે વાંધો નહીં મમ્મી ભાઈનો ન થાય મારા લગ્ન કરી નાખું, ભાઈના ન થાય મારા કરી નાખું.
લે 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 લે
હમણાં મન બદલું છે એટલે ગમે એ નવા જૂની તો છે એ તો પાકું મારે જાણવું જોઈએ. તું નહીં કહી તો હું ગમે ત્યાંથી જાણીશ,
આપણે જાણી લે જાણી લે.
પણ મારે કેના જાણવા જવું ચાર દિવાલની અંદર મારે કઈ મોટે મને ફોટો શીખવાડી દેતો તો હું કે હું મને એવું પાછું વિડીયોમાં એવું કંઈ આવડતું નથી કે તારે કેની હારે વાતચીત થાય શું થાય એ ભાઈ પાસે જાણી લેવું મારે.
પછી એટલે હું ગામમાં ફરી. હમ લે પછી
પછી તારા વિડીયોમાં જે વાતચીત થતી હોય મને ખબર હોય ને કેના નંબર હોય,
હું હું કેના નંબર હોય?
છોકરીઓના કેના આવે છે હું નથી આવતા. એમ તો સવારમાં હું તને જોતી
હવે ફાંકા મારવાના, હા છોકરી છોકરી છોકરીઓ આખો દી ઈ જ વાત લઈને બેઠા હોય ગમે તે હોય ને ભાઈ, એક જ છોકરીને વે ટક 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 ટક
સવારમાં ભાઈ ઘણા મેસેજ હોય, સવારમાં ઘણા મેસેજ ટન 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 થતા જ હોય.
કોના ટન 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 ટન.
સવારે ઘણા તારા મેસેજ આવતા હોય મોબાઈલમાં, પણ હમણાં મારો મોબાઈલ આવી ગયો ને તારે કઈ અડવાનો હોતો નથી મારે, નકર એમાં ટાઈમ પાસ તો પેલા હોય.
તો ક્યાં તાર મેસેજ જોઈ ગઈ? લે
હવે એ ટાઈમ પાસ કોણ છે ને એ ખબર નથી મને.
જા ને હવે
ટાઈમ પાસ એને પાછું પાકલનો દીકરો પોતે નામ તો લખ્યું નથી કે મારી મમ્મી મારો મોબાઈલ જોવો તો ખબર પડે ને. તો મારા જ એમ કહેતા હતા કે જુવાન છોકરાનો એકવાર તો મોબાઈલ જોવો જ જોઈએ તમારે, પણ મને એમાં બહુ આવડતું નથી તો શું કરું? ઇન્સ્ટાગ્રામ વાપરે, ઇન્સ્ટાગ્રામ મને આવડતું નથી.
તો હું ક્યાંય નથી ભાઈ.
હોય જ ને તો મોઢું કહી દેશે.
તો એટલે એ કે તાર મોઢું કહી દઈએ તો મોઢું હું ભાઈ જો હવે દુખી રહું તો એમ કે તમે તમે દુખી ના રહ્યો કોઈ, બરાબર? સુખી રહીએ તો એમ કે તમે સુખી ના રહ્યો, કરવું હું કયો જી મને.
એ તો આમ સવારે તું ફોટો પાડતો હતો
એ હરામ મેં ક્યાંય ફોટો પાડ્યો હોય તો ખરેખર હો હવે ફાંકા જ ઠોકે છે કારણ વિના.
એટલે જે હોય રિલેશન હોય ને છોકરીને ખબર પડે ને મમ્મીને ખબર તો પડી ગઈ.
લે તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.